ગભરાઈને કવાંટમાં મીટિંગ રાખી છે કોઈએ? પબ્લિક જોઈને એમને ભૂકા કાઢી નાખવાના.
આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની હાજરીમાં છોટાઉદેપુર જિલ્લાના કવાંટ ખાતે એક વિશાળ જનસભા યોજાઈ હતી, જેમાં આમ આદમી પાર્ટીના છોટાઉદેપુર જિલ્લાના તમામ હોદ્દેદારોની સાથે સામાન્ય પ્રજાજનો પણ હાજર રહ્યા હતા. આ સભામાં આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ રાધિકા રાઠવાએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી કે જેઓ પંદરમી નવેમ્બરે ડેડિયાપાડા આવવાના છે તેમની આ મુલાકાતને લઈને કહ્યું છે કે ગભરાઈને કોઈ કે મીટિંગ રાખી છે, હવે એમના ભૂકા કાઢી નાખવાના છે. તો આવો જાણીએ શું છે સમાચાર. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિના ઉજવણીના ભાગરૂપે પંદરમી નવેમ્બરે નર્મદા જિલ્લાના ડેડિયાપાડા ખાતે આવવાના છે. પીએમ મોદીના પ્રવાસની જાહેરાતથી દક્ષિણ ગુજરાતની રાજનીતિમાં બરાબર ગરમાવો આવી ગયો છે. તો થોડાક સમય અગાઉ છોટાઉદેપુર જિલ્લાના કવાંટ ખાતે ધારાસભ્ય ચૈતર વસાવાની હાજરીમાં એક સભા યોજાઈ હતી, જેમાં આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ રાધિકા રાઠવાએ એક અનોખા અંદાજમાં પીએમ મોદીની આ મુલાકાતને લઈને કટાક્ષ કર્યો છે અને કહ્યું છે કે ચૈતરભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર કે તમે અમારી ધરતી કવાંટમાં પધાર્યા. સવારથી જ આમ આદમી પાર્ટીની આ સભામાં હાજર ના રહેવા માટે કાર્યકરોને ધમકાવવામાં આવી રહ્યા છે. આવનારા સમયમાં તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણીઓ આવે છે, તો હવે એમને ખબર પડી ગઈ છે કે તેમનો સૂર્ય આથમવાનો છે, એ લોકો હવે ફેંકાઈ જશે. પણ હવે કોઈ પણ કાવતરાથી અમે ડરવાના નથી. પીએમ મોદીને ગેસ સિલિન્ડરના ભાવ જે વધી ગયા છે તે હવે નથી દેખાઈ રહ્યા. તો આવો સાંભળીએ આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ રાધિકા રાઠવાએ શું કહ્યું છે.
કેવલા જોહાર. ગભરાઈને કવાંટમાં મીટિંગ રાખી છે કોઈએ? પબ્લિક જોઈને એમને ભૂકા કાઢી નાખવાના. ચૈતરભાઈ, અમારા ટાઈગર ચૈતરભાઈ, તમારું ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે અમારા કવાંટની ધરતીમાં આઠા ડુંગરી પંચાયતમાં પધાર્યા, અમારું માન રાખ્યું. જોરદાર તાલીથી ચૈતરભાઈનું સ્વાગત કરીએ. હવે ખબર પડશે, મેદાનમાં આવો, હવે આપણી લડત ચાલુ થશે. એમની સંખ્યા જોઈશું આપણે કેટલી થાય છે. હવે એ લોકો ફરે છે ગામ ગામમાં, ઘર ઘરમાં કે ના મીટિંગમાં ના જતા. સવારથી મને એવા કાર્યકર્તાઓના ફોન આવતા હતા કે અમને ધમકાવે છે કે આમ આદમી પાર્ટીની મીટિંગમાં ના જાઓ, પણ જોઈ લો તમારી ધરતી.
ખાવાનું બગડશે એમનું આજે, જોજો. સાચી વાત. આપણે ખાવા પીવા માટે લાલચુ નથી. આપણે આદિવાસી સમાજના નેતા ચૈતરભાઈને ટેકો આપવા આવ્યા છે અને આ અમારી તાકાત છે, જોઈ લો બધા. તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની હવે ચૂંટણીઓ આવે છે, તો હવે એમને ખબર પડી ગઈ છે એમનો સૂર્યો નીચે પડવાનો જ છે. એ લોકો હવે તાલુકામાં ફેંકાઈ જવાના છે, જિલ્લામાં ફેંકાઈ જવાના છે, કે ઘણા કાવતરું એ લોકો કરવાના છે. પણ અમે ડરવાના નથી મારી બહેનો. તમારી સંખ્યા આજે ખૂબ સરસ છે, તમે પણ એમને ઘરમાંથી ભગાડજો. પૂછજો અમારા ગેસ સિલિન્ડરના ભાવ ક્યાં છે? તમને મફતમાં ગેસ આપવાનું કીધું તું, કઈ છે ગેસ? ઘરમાં ઝઘડા થતા હશે, હા કે નહીં? અમારા ચૂલો સળગાવે પ્રધાનમંત્રી હમણાં બનીને બેહી ગયો છે દિલ્હીમાં, એવું કહેતા હતા, મારી બહેનો તમે ચૂલો સળગાવો છો, ધુમાડો નીકળે, મારી આંખથી આંસુ નીકળે, તમારો આંસુ જોઉં તો હવે આંસુ નહીં દેખાતા. હવે ગેસ સિલિન્ડર ખાલી મજાકમાં આપેલું, હવે તો ખૂણામાં પડેલું છે ગેસ સિલિન્ડર. હમણાં પણ આપણે હળગાવીએ છીએ, સાચી વાત કે નહીં? લાકડીઓથી નહીં? હવે ધુમાડો છે કે નહીં? તો કેવી ગોળી આપે છે વિચારી લો. કવાટના કેટલા પ્રશ્નો છે, નર્મદાના પ્રશ્નો છે, ખંડીબારી ડેમના પ્રશ્નો છે, પાણી નથી આવતું, કરોડોની ગ્રાન્ટ ફાળવી દેવામાં આવી છે, એ ખબર ને તમને? કેટલા લોકો વિસ્થાપિત થઈ ગયા છે? અમારા અઠ્ઠાવીસ ગામને વિસ્થાપિત કરવાના છે. અઠ્ઠાવીસ ગામ ડુંગર આવેલા, તમારા ઘરને હવે તમને બચાવવાનું છે. આપણે આપણી જમીન બચાવવાની છે, આપણું અસ્તિત્વ આપણી જમીનથી છે, ના કોઈના પાંચસો રૂપિયાથી છે આપણી જમીન. હવે આપણે બતાવી દેવાનું છે કે અમારી તાકાત શું છે. અમારો આદિવાસી સમાજ, અમારો કવાટ હવે એક થઈ ગયો છે અને અમારો ટાઈગર ચૈતરભાઈ વસાવા અમારા માટે લડત આપશે તો આપણે બધા ટેકો આપીશું ને? ખૂબ ખૂબ ધન્યવાદ. હવે આગળ કાર્યક્રમ વધારીશું, કહેવાનું તો બહુ છે, પણ એક જોરદાર તાલી આપણે ફરતી વગાડીએ ચૈતરભાઈ સામે, એમને ખૂબ ખૂબ આવકારીએ આપણે. ધન્યવાદ.
વાત કરીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની, તો પીએમ મોદી પંદરમી નવેમ્બરે દિલ્હીથી સીધા સવારે આઠ કલાકે સુરત એરપોર્ટ પર ઉતરાણ કરશે અને જ્યાંથી સીધા હેલિકોપ્ટરમાં નર્મદા જિલ્લાના ડેડિયાપાડા આવશે અને તે પહેલા દેવમોગરા માતાજીના દર્શન માટે પણ જવાનું નક્કી થયું છે. દર્શન કરીને પીએમ મોદી ડેડિયાપાડા ખાતે સભા સ્થળે જવા રવાના થશે. આમ પીએમ મોદીની આ મુલાકાતથી દક્ષિણ ગુજરાતના રાજકારણમાં ગરમાવો આવી ગયો છે. સાથે જ હવે આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ રાધિકા રાઠવાનું આ જે નિવેદન છે તે પણ ખૂબ જ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યું છે. તો રાધિકા રાઠવાની આ વાતને લઈને તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.